હવે આપણે અહીંયા ફોન બંધ કરવાનો છે કે ચાલુ રાખવાનો?
નહીં સાહેબ, એ ચાલુ રહેશે, બંધ નહીં, એ ચાલુ રહેશે સાહેબ.
કેમ કેમ?
જે કંઈ પણ થશે કેમેરા ઓન મીડિયાની સામે થશે. કાલે આ બધાય જેઠવા નિઝામ સાહેબ માંગરોળ નહીં સાહેબ, જે થશે એ ઓન કેમેરા જ થશે.
તમારું મને પેલો આપજો ને, આધાર કાર્ડ આપજો ને. નહીં નહીં, મારે જોઈએ કેમેરા ઉપર થશે.
તમારે જીપ બોલાવી છે, પોલીસ બોલાવી છે, તમારે પોલીસ બોલાવી છે.
મારે તમારું આધાર કાર્ડ જોઈએ તમારું.
જે લોકોને જવાબ એવો મળે છે કે એફઆઈઆર કરી દેશું, પોલીસને બોલાવી લેશું. તો સાહેબ, તો અમારે એવું હોય તો ડાયરેક્ટ અમે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર આ રજૂઆત કરવા જઈએ કે ભાઈ pgvcl ની અંદર અમારું કામ નથી થઈ શકતું, માંગરોળ પોલીસ અમને કરી દે. આવું અમે કરીએ જો તમે કહેતા હોય તો. આજના વિડીયોના સ્પોન્સર છે મોબાઈલ કેમ્પસ. મોબાઈલની દુનિયામાં જૂનું અને વિશ્વાસપાત્ર સ્થળ એટલે મોબાઈલ કેમ્પસ. અહીંયા દરેક કંપનીના ચાર ચોસાઠ થી વન ટીબીની રેમ સુધીના મોબાઈલ એ પણ તમારા બજેટમાં, જેવા કે Vivo, Oppo, Realme, Samsung, Tecno, Redmi, Apple, iPhone જેવા મોબાઈલ તો ખરા જ. વડીલને એન્ડ્રોઈડ ફોન યુઝ કરતા નથી આવડતું તો એમના માટે છે લાવા, આઈટેલ અને નોકિયા જેવા જૂના અને જાણીતા કીપેડ મોબાઈલ. રોકડ રકમ ન હોય તો ચિંતા શેની, અહીંયા ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ સાથે ડિસ્કાઉન્ટની પણ સુવિધા ઉપલબ્ધ છે. દરેક ત્યોહારમાં ગિફ્ટ સાથે કેશબેકની ઓફર પણ ઉપલબ્ધ. અહીંયા મળી જશે તમામ પ્રકારની મોબાઈલ એસેસરીઝ. ખામીવાળા મોબાઈલનું સંતોષકારક રિપેરિંગ પણ અહીંયા જ ઉપલબ્ધ. નવા તેમજ જૂના મોબાઈલ લેવેચ માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મોબાઈલ કેમ્પસ. મોબાઈલના પ્રશ્ન અનેક, જવાબ માત્ર એક, મોબાઈલ કેમ્પસ. તો રાહ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરો. Rajmoti mall, Limda Chowk, Mangrol. Mobile number એક્યાસી છસો છ ઝીરો નેવ્યાસી એસી. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં. મિત્રો, પાછલા ઘણા સમયથી મારા મમ્મીની તબિયત બરાબર નહોતી ચાલતી, જેથી કરીને હું તમારી સમક્ષ અમુક કારણોસર હાજર નહોતો થઈ શક્યો, કારણ કે સૌથી પહેલા દુનિયામાં આપણી પાસે એ હોય છે. પરંતુ મિત્રો, એટલા સમયગાળા દરમિયાનની અંદર આ ચોમાસાનો માહોલ જે ચાલી રહ્યો છે, જેની અંદર અતિશય હમણાં બે દિવસથી વરસાદ પણ પડ્યો અને એ વરસાદને અનુસંધાને માંગરોળના ઘણા બધા એવા વિસ્તારોની અંદર લાઇટ ગઈ. આ લાઇટ જવાને લીધે લોકો ત્રાહિમામ પોકારી ગયા. અગાઉ પણ આપણે ઘણી જગ્યાએથી ઘણી રીતે એવા પ્રકારના મને ફોન કોલ્સ આવ્યા છે કે નિઝામ સર, અમારા વિસ્તારની અંદર આખી આખી રાત, આખો આખો દિવસ લાઇટ નથી રહેતી. અને અગાઉ પણ આપણે વિડીયોના માધ્યમથી તમારી સમક્ષ જણાવેલું છે, ઘણી બધી રજૂઆતો પણ કરેલી છે pgvcl, પરંતુ એ લોકો કોઈ પણ પ્રકારે પ્રી મોન્સૂનની કામગીરી હાથ ન ધરવાથી આજ આવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
કાલની ઘટના શું બની છે? બે વિસ્તારના લોકોને અહીંયાથી કંઈક એવી ધમકીઓ પણ મળી છે pgvcl ના અધિકારીઓ મારફત કે ભાઈ અમે તમને પોલીસમાં ભરાવી લેશું, એક્સેટ્રા એક્સેટ્રા આવા પ્રકારની. પરંતુ સમગ્ર ઘટના પહેલા આપણે જાણી લઈએ અને આપણે અધિકારી સાથે પણ વાત કરીએ, જેથી કરીને આ જે ઘટનાઓ બને છે, જે માંગરોળના લોકોને એમ કહેવાય કે ઘેટા બકરાની જેમ સમજે છે, એને આ માટે કરી અને આજને આ લોકો અહીંયા ભેગા થયા છે. જોઈએ આપણે પેલા એ લોકો પાસે આપણે વાત સાંભળીએ તો આપણને વધારે ખ્યાલ આવે. શું નામ છે ભાઈ તારું અને વિસ્તાર કયો છે તમારો?
અબ્બાસ હસન કલવાર, અમારો લાલબાગ.
ક્યારથી લાઈટ બંધ હતી
અમારા આજ અઢી દિવસ છે.
અને કાલે તમે આવ્યા હતા?
અમે એને ત્રણ ફૂટ લખાવેલા છે.
બરાબર.
અમે કાલે અહીંયા રાત્રે નવ વાગે આવ્યા, તો અહીંયા આવવા ને તો અમે અંદર અરજીમાં કીધું કે આવી રીતના થઈ કે ચોવીસ કલાકમાં થઈ જશે.
હમ હમ
પછી પાછું કીધું તો એ ચોવીસ કલાકમાં. એને કીધું તો એ કે અમને સાહેબે નંબર આપવાની મના પાડી.
તમે ફોન કર્યો તો કે રૂબરૂ આવ્યા હતા?
અમે એને પચાસ ફોન કીધા હતા, એક ફોન ઉપાડો નહોતો.
બરાબર.
અહીંયા આવીને પૂછ્યું કે ફોન ઉપાડતા કેમ નથી?
હમ
તો એ કે અમારા પાસે સમય નથી, ટાઈમ નથી ફોન ઉપાડવાનો.
બરાબર.
બરોબર. પછી એ કે સાહેબસી વાત કરો. સાહેબસી વાત કરી તો સાહેબ કે તમારું કામ થઈ જશે. અમે કહ્યું કેટલા દિવસમાં ને કેટલી વારમાં થશે? એ કે અમે ટાઈમ ન આપી શકીએ.
બરાબર છે.
બરોબર. પછી દુલેરા સાહેબ મેરે આવ્યા તો દુલેરા સાહેબે પાવરસી વાત કરી.
હમ
એ કે તમે બહુ ફાંકું કરો ને આવી રીતના વાત કરો ને તો હું સાહેબની ગાડી લઈને તમને ભરાવી દઉં.
હમ
એ કે એવી રીતના અમારા મેરે ઓપ્શન લીધો અને વિડીયો અને ફોટા પાડવા ચાલુ કીધા.
બરાબર. હમ
એના અંદર મારું નામ પણ લખી લીધું જ છે કે તમે આવી રીતના પાવરવાળી, અમે પાવરવાળી વાત નથી કીધી.
હમ હમ બરાબર.
એમાં દુલેરા હા પ્રેમસી વાત કરી હતી.
તમે માત્ર રજૂઆત કરવા આવ્યા અને તમારી સાથે એ લોકોએ આ પ્રકારનો વ્યવહાર કર્યો.
હા પ્રેમસી વાત કરી.
બરાબર.
એને પછી અમે કીધું પણ સાહેબને કે સાહેબ તમે પ્રેમસી વાત કરો. એમાં સાહેબે મને ત્રણ ફેરી કીધું, ભાઈ તું કેવાળો કોણ?
બરાબર.
એમ નહીં કે ભાઈ તું કેવાળો કોણ, મને કે એ તું કેવાળો કોણ.
હમ એટલે તું તડાકથી તમારી સાથે વાત કરી એમ ને?
હા તું તલાકસી વાત કરી. એના અંદર છેલ્લે મેં એ સાહેબને કીધું, સાહેબ તમે મારા મિત્ર છે, મોટા છે, એમ કે હાથ બોલાવો ને તો મારા હાથ ખેલીને આમ ધક્કો મારી આપો.
ઓકે, ચાલો તો બરાબર બરાબર. તમારો વિસ્તાર કયો છે?
ગદરમાં હારૂન હસન પટેલ.
તમારું નામ શું છે? સમગ્ર ઘટના શું બની કાલે?
કાલે બન્યું એવું છે કે ઝાડવું વાયરમાં પડી ગયું હતું.
બરાબર.
એ પડવા પછી મેં ફોન કીધું તો એ લોકો ઝાડવું કાપી ગયા, તો એના દાંતણાથી એક લૂંટલ કપાઈ ગયો.
હમ બરાબર.
લૂંટલ કપાવવા પછી એ લોકો ભાગી ગયા.
હમ
ભાગી ગયા પછી એ લોકોને વારંવાર ફોન કીધા.
હમ
મેં ફોન તો કીધા છે અત્યાર લગભગ સાઠ સિત્તેર ફોન.
બરાબર.
એ ફોન ઉપડતો નતો. પછી બે ત્રણ ફોન ઉપડાવ તો કે આવે જ આવે જ આવે જ, એમ કરીને પછી સાહેબને ફોન કીધું તો એ કે હા થોડીક વારમાં આવી જાય.
હમ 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 હમ
આવા જ નહીં છે, મગરબ થઈ કીધું બે ના આવા, તો હું અહીં આવો એકલો.
હમ હમ
તો મેં સાહેબને કીધું ઓલા ભાઈને કે ભાઈ આપણે શું કરવાનું, અમારે લાઇટ ના આવતી ને તમારે ખાલી આ કરો શું કરો એમ.
હમ
તો મને કે ફરિયાદ કરી દીધી કે હું આગળ સાહેબને ભડકાવું.
તમે માત્ર ખાલી રજૂઆત કરી અને તમને ફરિયાદની ધમકી આપી.
હા રજૂઆત કરો, હા ફરિયાદ ધમકી મારી.
હમ
તો અમે અહીંયા ઉભા રહ્યા તો ઓલા સાહેબે કીધું કે તમે એટલો પાવરથી વાત કરે કે નહીં કોઈ ઇન્તિયા નહીં, એ કે તમને હું ભરાવી દઈશ.
હમ હમ હમ
મેં સાહેબ ભરાવી દો ને, તમને લાગતું હોય તો ભરાવી દો, અમે ઊભા છે બધી
બરાબર છે. તમે પંદર વીસ જણા માત્ર રજૂઆત માટે આવ્યા અને કેટલા ઘરની લાઈટો બંધ હતી ત્યાં?
રજૂઆત કરવા આવ્યા હતા. ત્રણસો ઘરની
ને તમારા વિસ્તારમાં કેટલા ઘરની લાઈટો બંધ હતી?
મારે એક જ ઘરની બંધ હતી.
એક જ ઘરની
એક જ ઘરની બંધ હતી, બાકીની બધી ચાલુ હતી.
બધી ચાલુ હતી,
અચ્છા, અને અત્યારે હાલમાં બધી લાઇટો ચાલુ છે, બંધ છે?
હમણાં બંધ છે, બધી બંધ કરી હતી.
બરાબર, બધી બંધ છે. ઓકે, અને તમારે પણ એ જ પોઝિશન છે કે અત્યારે ચાલુ થઈ ને અત્યારે?
અમારે ચાલુ થઈ ગઈ એ બી ચાલુ, અમે અમારા એ રીતે ત્રીસ લાખની ચાલુ કીધી, એ લોકો આવ્યા નથી.
એ લોકો નથી આવ્યા, તમે તમારી રીતે ચાલુ કરી, તમારા જોખમે.
નહીં, અમારી રીતે ચાલુ અમારા જોખમે.
ઓકે મિત્રો, આવી ઘટના બની છે. હવે આપણે એ અધિકારી સાહેબ પાસે જઈએ, દુલેરા સાહેબ કે ભરાવાની વાતો કરે છે કે પોલીસમાં ભરાવી દેશું ને એક્સેટ્રા એક્સેટ્રા, તો એમની પાસે જઈએ ને થોડીક માહિતી માંગીએ એટલે આપણને વધારે ખ્યાલ આવે. ચાલો આવી જાઓ બધે.
બેસ.
હવે આપણે અહીંયા ફોન બંધ કરવાનો છે કે ચાલુ રાખવાનો?
નહીં સાહેબ, એ ચાલુ રહેશે, બંધ નહીં, એ ચાલુ રહેશે સાહેબ.
કેમ કેમ?
જે કંઈ પણ થશે કેમેરા ઓન મીડિયાની સામે થશે. કાલે આ બધાય જેઠવા નિઝામ સાહેબ માંગરોળ, નહીં સાહેબ, જે થશે એ ઓન કેમેરા જ થશે.
તમારું મને પેલો આપજો ને, આધાર કાર્ડ આપજો ને. નહીં નહીં, મારે જોઈએ કેમેરા ઉપર થશે.
તમારે જીપ બોલાવી છે, પોલીસ બોલાવી છે, તમારે પોલીસ બોલાવી છે, જીપ બોલાવી છે, જેઠવા નિઝામ સાહેબ માંગરોળ, નવા બસ સ્ટેશન પાછળ ઇન્દિરાનગર, આ મારો પ્રોપર છે ને તમને હું એડ્રેસ આપી દઉં છું, લખી લેજો.
મારે તમારું આધાર કાર્ડ જોઈએ તમારો શું કહેવાય, આધાર કાર્ડ જોઈએ. હમ
બરાબર છે? તમારે જીપ બોલાવી હોય તો બોલાવી લો સાહેબ. કાલે લોકો રજૂઆત કરવા આવ્યા હતા લાલબાગ વિસ્તારના લોકો, ત્યાર પછી તમારો કયો વિસ્તાર છે?
હમ હમ
બદરમાં
ગદરમા વિસ્તારના લોકો. તમારી સાથે એ લોકોએ એ લોકોએ કોઈ અભદ્ર વ્યવહાર કર્યો હતો?
થઈ ગયું એનું કામ થઈ ગયું, કામ થઈ ગયું.
અભદ્ર વ્યવહાર કર્યો હતો તમારી જોડે?
હમ પણ સમય મર્યાદા જે હોય
અભદ્ર વ્યવહાર કર્યો હતો? તમારી પાસે કોઈ એ પ્રકારની ભાષામાં વાત કરી હતી એ લોકોએ? તમે કઈ રીતે વાત?
તો અમે અમે અભદ્ર ભાષામાં વાત કરી, અમે અભદ્ર ભાષામાં વાત કરી.
તમે સીધી શું થયું?
ઓલા સાહેબે મને કીધું ને તમે બહાર નીકળો, શું છે અહીં? કે એ લોકો આવ્યા ને તમારા માણસો સાહેબ, હાલથી અમે ત્રીસ લાખની ચાલુ કીધી, હજી સુધી આવ્યા નથી. તમે કે આવી ગયા ને તો આવ્યા નથી. કેબલ લટકા છે, બરોબર છે, એના અંદર કેટલા સાંધા છે, લટકા સાહેબ ચોટી છે, જવાબદારી કોની?
હવે આપણે છે ને એમવીસીસી ની સ્કીમ ચાલે છે, આમાં એમવીસીસી ની કેબલ માટેની સ્કીમ ચાલે છે, એલટીમાં પણ ચાલે છે, સ્કીમ ચાલુ છે, બરાબર.
મારી અરજી દીધેલી છે સાહેબ, સાહેબ મારી અરજી દીધેલી છે, પણ સાહેબ વર્ષથી ઉપર થઈ ગયું સાહેબ.
જુદા જુદા વિસ્તારમાં બદલાવે છે, એક સાથે નહીં બદલી શકાય.
અરે સ્કીમનો સવાલ નથી.
નહીં સાહેબ, એક વર્ષથી ઉપર થઈ ગયું.
આજ પાછલા જ્યારે બાંભણિયા સાહેબ હતા ને એ સમય દરમિયાન બી મેં કેટલી રજૂઆતો કરેલી છે.
ભલે ટોટલ બધું ચાલુ છે. આમાં આખું આપણું જે માંગરોળના જુદા જુદા વિસ્તાર
હેલ્પર સારા છે, હેલ્પર સવારથી રાત સુધી કામ કરે છે, રાતથી સવાર સુધી કામ કરે છે,
મળી ગયા.
તમારે બેસી બેસી બેસી
રાત્રે બે બે વાગ્યા સુધી કામ કરતા હોય છે, બરાબર. પરંતુ સાહેબ અહીંયા જે કોઈ પણ રજૂઆત કરવા આવે છે, એક તો ના ફોન કોઈ ના ઉપડે છે, રૂબરૂ રજૂઆત કરવા આવે છે, રજૂઆત કરી દીધા પછી પણ એ લોકોને કોઈ ધ્યાને લેતા નથી, બરાબર. સમય ખાસો વેડફાઈ જાય છે. ઘણી જગ્યાએ ઘણા એવા પેશન્ટ પણ હોય છે જે હાર્ટ પેશન્ટ છે, ક્યાંક કોઈકને અભ્યાસનો પ્રોબ્લેમ થતો હોય છે, આવો થાય છે. ચોમાસું આવે છે, માત્ર અમી છાંટણા પડે છે તો તમામ જગ્યાએ લાઈટ વહી જાય છે, માંગરોળ આખું અંધારપટ હોય છે. હોતું છે કે નથી હોતું સાહેબ? મારા કરતા તમે વિશેષ જાણતા હશો.
જુદા જુદા ફેઝ
પરંતુ સાંભળો પરંતુ આપણી પાસે અગાઉ પણ મેં ઘણી જ વખતે રજૂઆત કરેલી છે કે સાહેબ તમે તમારો સ્ટાફ વધારો, હેલ્પરનો સ્ટાફ વધારો, જેથી કરીને માંગરોળના ચાલીસ હજારની આસપાસના વીજ કનેક્શનને આ ચાર પાંચ માણસો કે આઠ નો સ્ટાફ પૂર્ણ ન કરી શકે. અગાઉ બીજું એ મેં કીધું હતું કે જેટલા પણ તમારા વિભાગ છે વિભાગ વાઇઝ એક ફોન કોલ્સ ચાલુ કરો, હેલ્પલાઇન નંબર ચાલુ કરો કે અહીંયા ફોન ન લાગે તો બીજી જગ્યાએ. પરંતુ અગાઉ પણ જે ફોન કોલ્સની તમે એક લિસ્ટ જારી કરી ને ત્યારે પણ કોઈને ફોન લાગતા જ નથી.
અમારું જે છે ને,
બીજું કે જ્યારે પબ્લિક રજૂઆત કરવા આવે છે તો અત્યારે આ તમારું નવું ચાલ્યું છે કે એફઆઈઆર કરી દેશું, ભરાવડાવી લેશું, તો સાહેબ આ બધા કસ્ટમર્સ છે.
નહીં, તો કઈ
જ્યારે આ લોકો પબ્લિકે જ્યારે એફઆઈઆર કરવાની ચાલુ કરી છે ને pgvcl ઉપર, ત્યારે સાહેબ ભારી થઈ પડશે. પબ્લિક રિસ્પોન્સ આપે છે, પબ્લિકને માત્ર તમે ખાલી એમ કહી દો છો ને સાહેબ મને ખ્યાલ છે, ખાલી એટલું કહી દે છે ને કે ભાઈ અમે થોડી વારમાં આવીએ છીએ, તો પબ્લિક શાંતિ થઈ જાય છે. ક્યારે કોઈ પણ પ્રકારનું હવે આ સાહેબ ઘર્ષણ ઊભું થાય, એકબીજા પ્રત્યે સુલેહ શાંતિનો ભંગ થાય, એના કરતા બેટર કે આપણે એક એવો રસ્તો નીકાળીએ કે જેથી કરીને તમામ લોકોને ક્યાંક ને ક્યાંક આપણે સારી રીતે કંઈક આપી શકીએ.
હવે તમે સ્ટાફ સેટલમેન્ટ અમારી રજૂઆત છે જ, જ્યાં નવા સબ ડિવિઝન બને છે ત્યાં એ મુજબ આપે છે, પણ જૂનું જે સેટઅપ છે એ વધારવા માટે જે નીતિ વિષયક પ્રશ્ન છે,
હમ
અમે ન વધારી શકીએ.
બરાબર.
એ તો હું પણ સમજુ છું, પ્રોટોકોલ સ્ટેપ બાય સ્ટેપ ચાલતો જ હોય છે, બરાબર. તમે પણ એક સારી જગ્યાએ બંધાયેલા વ્યક્તિઓ છો, એમાં હું ના નથી પાડતો, પરંતુ અહીંયા જે કોઈ હવે સાહેબ માની લો કે આ લોકોને કોઈ તકલીફ પડે તો આ લોકો ડાયરેક્ટ રાજકોટ નથી જવાના, આ લોકો ડાયરેક્ટ પોરબંદર નથી જવાના, આવશે તો ક્યાં આવશે?
બીજું સાંભળો હવે,
માંગરોળ pgvcl માં જ આવવાના છે, બીજે તો ક્યાંય જવાના નથી. રજૂઆત તો તમને જ કરશે.
જો
હવે તમારા તરફથી પણ જો આ લોકોને ક્યાંક એમ કહેવાય ને કે સેટિસ્ફેક્શન વાળો આન્સર નહીં મળે તો સ્વાભાવિક છે કે ઘર્ષણ થવાનું છે.
સાંભળો હવે તમે મને, આમાં ગવર્મેન્ટ જુદી જુદી અમુક mgvcl એમાં ચાલુ કર્યું છે. આપણે જે કોલ સેન્ટર છે ને, કોલ સેન્ટર પ્લસ એક વધારાનું વ્હીકલ આપવાના છે દરેક સબ ડિવિઝન વાઇઝ, બરાબર.
આપણે એકસો આઠ છે, એકસો આઠ કેમ છે?
ઇમરજન્સી આવશે જે ટૂંક સમયમાં આવી જવાનું છે, કદાચ બે પાંચ મહિના ડિલે થઈ ગયો, કારણ કે આખું pgvcl ના પ્રાયોરિટીમાં પેલા અમુક અમુક સર્કલ લીધેલા છે.
આવી જશે, બે મહિનામાં આવી જશે. રાજકોટ સિટી
આપણા જે બાર સર્કલ છે એમાંથી ચાર સર્કલ લીધેલા છે, ભાવનગર, સુરેન્દ્રનગર, બરાબર, અમરેલી અને રાજકોટ, બરાબર. એટલે એ ટૂંકમાં વારાફરતી ઇમ્પ્લિમેન્ટેશન થશે, એક સાથે નહીં થઈ જાય, કારણ કે એની પાસે મેન પાવર ને એ બધું કરવું પડશે. ટ્રંકી બેઝ છે કોન્ટ્રાક્ટ.
સાહેબ એ આખો જે છે એ pgvcl નો પ્રશ્ન છે, ઉપલા લેવલનો પ્રશ્ન છે. માંગરોળની અંદર જે પરિસ્થિતિ ચાલે છે એટલા વર્ષોથી, ક્યાંક વાયરો તૂટી ગયા હોય છે, ક્યાંક વાયરો ખાર ખાઈ ગયા હોય છે. સ્વાભાવિક છે વરસાદ પડે એટલે એની અંદર સ્પાર્ક થવાનો ભય રહેવાનો જ છે. બંદરે વધારે જીપો હોય છે એનું કારણ છે કે ખારશીય વિસ્તાર છે, ત્યાં વધારે માત્ર છાંટા પડે તો અહીં કરતા ફોલ્ટ વધારે ત્યાં હોય, આપણે એ પણ સમજીએ છીએ.
વધારે ફોનમાં જોઈ
પરંતુ જ્યાં સુધી સ્ટાફ વધારે નથી થવાનો ત્યાં સુધી આ કાર્ય નથી થવાનું. બીજું એ કે જ્યાં જ્યાં એ પ્રકારની લાઈનો છે એ લાઈનો સાહેબ ચોમાસા પહેલે જ બદલી નાખવામાં આવે, જેથી કરીને ચોમાસામાં આ પ્રશ્ન જ ન રહે, પ્રી મોન્સૂનની કામગીરીમાં થઈ જ શકે ને. શનિવારે આપણે શટડાઉન હોય છે, શનિવારના દરમિયાન પણ આપણે એ પ્રકારનું કામ કરી શકીએ, જેથી કરીને પબ્લિકને, કારણ કે સાહેબ પબ્લિક માટે તમે બધા છો,
પબ્લિક માટે જ છીએ, પબ્લિકની સેવા માટે જ છે આપણે.
આમાં છે ને ગવર્મેન્ટનું જે બજેટ હોય ને એ મુજબ એક સાથે મારે આખો કેસો માંગરોળના બદલી નાખવા છે વાયર.
શાંતિથી.
ખેતીવાડીની સિઝન છે તો આપણે ત્યારે શટડાઉન લેવા યોગ્ય ન લાગે.
હું સાહેબ બધું બધું સાહેબ બધું સમજુ છું. લાઈટ જાય, કલાક જાય, બે કલાક જાય, અઢી કલાક જાય, ત્રણ કલાક જાય, એ કોઈ પ્રશ્ન નથી. ચાલો લાઈટ ગઈ પણ આપણે કઈ વાંધો નથી. આપણને પ્રશ્ન એક જ ઊભો થાય છે કે જ્યારે લોકો અહીંયા ફોન ઉપર રજૂઆત નથી સાંભળી શકતા, ફોન રિસીવ નથી થઈ શકતા, ત્યાર પછી લોકો અહીંયા પર્સનલી રજૂઆત કરવા માટે આવે છે, છતાં એ લોકોને જવાબ એવો મળે છે કે એફઆઈઆર કરી દેશું, પોલીસને બોલાવી લેશું. તો સાહેબ તો અમારે એવું હોય તો ડાયરેક્ટ અમે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર આ રજૂઆત કરવા જઈએ કે ભાઈ pgvcl ની અંદર અમારું કામ નથી થઈ શકતું, માંગરોળ પોલીસ અમને કરી દે. આવું અમે કરીએ જો તમે કહેતા હોય તો. કેમ કે અહીંયાથી આ લોકોને કાલે તમને આવો
આમાં
મને કીધેલું,
કોઈ જવાબ મળ્યો તો?
આમાં સાંભળો,
મને ધોલેરા છે.
શું કીધું અમને? મારી વાત સાંભળો કે અમારે આગળ કાર્યવાહી કરવી પડશે.
તમે મારી વાત સાંભળો.
તમે અમને કીધું
પણ તમે આપણે
હા, તમારું નામ આપો.
નામ આપો તમારું, તમે લખો તો નામ
કોઈને જો
ભાઈ, શાંતિ હું કહું.
અમારું.
જે કઈ આપણે કોઈનું ગળું ન પકડાય.
નામ મોબાઈલ નંબર માણસો આપી દો.
વસ્તુ તમારી સાચી
હા,
તમે
છે
કેમ ગળું ન પકડે?
એમ કહો કે બે કલાક, મેં કીધું
મોબાઈલ નંબર
ને એ પછી કીધું સાહેબ, તમે વિડીયો શૂટિંગ ચાલુ કરી આપું, તમે ફોટા પાડવા
બે કલાક થશે, પછી
સાહેબ. તમારે જવાબ તો એટલો દેવો જોઈએ ને કે નહીં લાઈન થઈ જશે.
ચાલુ કરી આપા. બીજા નંબરના ઉભા છે, બીજા નંબરના અંદર
મારું કહેવાનું એમ,
પણ ઈ તો મેં કીધું, પણ તમે એમ
તમે મને એમ કીધું, ઓય
એમ જ કહો છો કે પોલીસ વાળાને
કહો બે કલાક થશે.
ઓય ઈ નહીં થાય, ઓય ઈ હમણાં નહીં થાય, બરાબર?
બોલાવી લે તો ભેગું ક્યાં
આમાં આપણે ઓફિસ ઓફિસની ઓફિસની લેંગ્વેજમાં વાત કરી હોય, મેં અનઓફિશિયલી વાત મારે કરવાની ન આવે.
તમે સાહેબ છે, તમે ઓય નથી કહી શકતા, તમે પ્રેમથી ભાઈ ભલાઈથી વાત કરી શકો છો, બરાબર? પછી મેં એમ કીધું ને સાહેબ, મેં એમ કીધું કે તમે પ્રેમથી વાત કરો.
એમાં તમે આમ આમાં હાથ ત્રણ ચાર વાર કર્યો, એ તમારી ઓફિશિયલ મેટર થોડી કહેવાય.
હા, એમ કીધું, મેં એમ કીધું સાહેબ તમારે પ્રેમથી વાત કરો.
આમાં મને એવું રીતે કરે એ તો યોગ્ય નથી ને.
મેં એમ કીધું પ્રેમથી વાત કરો, તો સાહેબે શું કીધું? હું સાહેબની ગાડી લઈને હમણાં ભરાવી દઉં. એ કે સાહેબને બોલાવો, હમણાં ભરાવી દો.
મેં
અરે મારા મેરે સબૂત છે સાહેબ એનું.
કોઈ વાંધો નહીં, પણ આપણે જે છે ને ઓફિશિયલી લેંગ્વેજમાં તમે કીધું હોય તમને.
અરે માંગરોળના સાહેબ, માંગરોળના લોકો જેટલી, એક મિનિટ, માંગરોળના લોકો જેટલી નિરાત રાખે છે ને એ લેવલ બારની નિરાત છે.
કૂતરાની જીભ જ કાઢી નાખી. હા ભાઈ,
કેમ કે માંગરોળના લોકોને માત્ર જોઈએ છે શું કે ભાઈ ટાઈમે કામ થઈ જાય, અથવા ટાઈમે કામ ન થાય તો પણ સામાન્ય રીતે ખાલી માત્ર એ લોકોને ફોન ઉપર જવાબ મળી જાય. જવાબ ન મળે તો અહીંયા રજૂઆત કરવા આવે છે, રજૂઆત કરવા પછી થોડાક જ સમયની અંદર એ લોકોનું કાર્ય પણ થઈ જાય, બરાબર? ક્યારેય પણ માંગરોળના લોકો એ રીતે ઘર્ષણ કરવા આવશે જ નહીં, મને ખ્યાલ છે.
જો ત્યાં ડેપ્યુટી એન્જિનિયર રજા ઉપર છે, બરાબર, સાહેબ ચાર્જમાં છે, જુનિયર એન્જિનિયર એકલા હતા.
અગાઉ પણ આ લોકોની સાથે અગાઉ હમ
પોલીસને એટલા માટે બોલાવી છે કે એ પેલા આવ્યા ને ત્યારે એ કઈક ગાળાગાળી કરી હતી જેઈ સાહેબ સાથે, તેમ છતાં તમે નહીં હોય ત્યારે, બરાબર નહીં, એટલે આવો પ્રશ્ન આવ્યો હતો.
નહીં, કોઈ જાતની ગાળાગાળી નથી. એ હું જ હતો સાહેબ. ના ના, હું એકલો જ આવ્યો, હું એકલો જ આવ્યો હતો
એટલે પ્રશ્ન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ અમારે જોવાનું હોય.
સાહેબ
તો સવાલ જ નથી સાહેબ.
ઓફિસને
કાયદો ને વ્યવસ્થા જ જાળવીએ છીએ અમે, કાયદા ને કાનૂનની સાથે રહીને જ વાત કરીએ છીએ, કાયદા કાનૂનની સાથે જ આપણે બધું હોય છે.
ભલે તમે તમારી રીતે બરાબર છે, પણ એટલે એનો મીડિયેશન આવતું હોય લેવાનું.
પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે અહીંયાથી આ લોકોને ધમકીઓ મળે તો
હા નમસ્કાર.
નહીં સાહેબ, એ સાહેબ મારું કહેવાનો મતલબ એ છે, સવારની બાર વાગ્યાની વાત, સાડા અગિયાર બાર વાગ્યાની વાત, એ લોકો કાપી ગયા, બરોબર છે?
એનો મતલબ શું સમજવા?
ફ્યુઝ કાઢી ગયા સબસ્ટેશનમાંથી, તો લાખવાના આવા છે કેટલા વાગે તમે અમે આવા ત્યારે તમને ખબર છે હે?
શું કામ બેઠા શું કામ શું કામ
એ ઓલું ઝાડુ કાપતા હતા ને, તો ફ્યુઝ લાખીને આટલા ફોન સાહેબ, આટલા ફોન કીધા, આટલા ફ્યુઝ લાખવાના આવે સાહેબ.
ઝાડુ કાપવાનું હતું ભાઈ.
આમ હમણાં સુધી બી ના આવે.
જો સાંભળો,
કીવે લાખું સાહેબ, તમે મારે વસ્તુ કીવે લાખું? નગરપાલિકાનું જે કામ કરે છે ને લાઇટનું, એ બિચારા છેલ્લે લાખા. તમે કે આવી ગયા ને સાહેબ, હજી નહીં આવવા. તમે અંધારામાં જ ને સાહેબ. અમે કેવા રજા, અમે ત્રણસો મકાન છે અમારા, ત્રણસો મકાન સબસ્ટેશનમાં છે, બરોબર છે?
ડીલર સાથે કોન્ટેક્ટ કર્યો મેં.
તો સાહેબ અમે અંધારામાં જ હમણાં સુધી તમારી વાત જ જોત ને અમે.
જો તમે સાંભળો, મેં આ ભાઈને એવો જવાબ આપ્યો, પેલા વિસ્તાર બંધ હોય, ફીડર બંધ હોય, ફીડર થાય, પછી વિસ્તાર બંધ થાય, પછી થોડા ઘણા એવી રીતે ભાઈને મેં કીધું.
સાહેબ, કોન્ટ્રાક્ટર જ છે, ખબર જ છે.
જો નોર્મલ કન્ડિશન હોય અને અસાધારણ પરિસ્થિતિ હોય, બે વચ્ચે તફાવત હોય.
હા,
આપણે વીજળી, વરસાદ,
ખાલી નોર્મલ નોર્મલ હું તમને નોર્મલ નું કહેતો, ખાલી છેડો નીકળી ગયો છે એમ. મેં તમને આવીને કહી દીધું તો.
સાહેબ તમે એ વાત કરો છો ને, એક મિનિટ. અસાધારણ પરિસ્થિતિ એટલે એવી પરિસ્થિતિ હોય કે સામાન્ય રીતે કોઈનો જીવ જાય એવી પરિસ્થિતિ ઊભી થઈ શકે.
પરિસ્થિતિ એવી નથી કેતો હું, વરસાદ, વાવાઝોડું એવી બધી પરિસ્થિતિ હોય ને વચ્ચે
સાંભળો, અગાઉ પણ ઘણી જગ્યાએ વાયર તૂટેલા છે, વાયર તૂટ્યા છે, મારા વિડીયોમાં પણ છે, તમે જોઈ લેજો. વાયર તૂટ્યા છે, નીચે પડ્યા છે, અર્થિંગો આજુબાજુની દુકાનોમાં પ્રસરે છે, નાના છોકરાઓ ત્યાંથી નીકળે છે, એક દિવસ સુધી પણ ત્યાં કોઈ દેખાતું નથી. આવી પરિસ્થિતિ પણ અહીંયા માંગરોળ pgvcl માંથી થઈ છે અગાઉ. એમાં ત્યારે પણ મેં એ લોકોને રજૂઆત કરી હતી કે સાહેબ આ પરિસ્થિતિ ઊભી થાય છે, તમે વહેલી તકે આનું જેટલું પણ શક્ય બને એટલું સોર્ટ આઉટ કરો. સાહેબ અમને આ લોકોને પણ એ શોખ નથી કે એ લોકો ત્યાંથી અહીંયા સુધી આવે, એ લોકો ઘર્ષણ કરે. આ લોકો માંડ ચારસો પાંચસો રૂપિયા માંગરોળના લોકો કમાઈને, આપણે બધા જાણીએ છીએ ધંધાકીય વર્ગ છે, મજૂર વર્ગ છે, માંડ માંડ પોતાનું ઘર ગુજરાન ચલાવે છે.
ભાઈ, તો કોના દિવસે મળે
એટલે આપણે પણ જો સારી રીતે કોઓપરેટ કરશું ને તો વધારે બેટર રહેશે કે જેથી કરીને કોઈ એવા પ્રકારનું ઘર્ષણ ન થાય. બીજું સાહેબ, આ લોકો રજૂઆત કરવા જાય તો કોની પાસે રજૂઆત? pgvcl પાસે જ જાય. રિલાયન્સ ની વાપરતી હોય તો અંબાણી પાસે તો નથી જવાના, ગ્રાઉન્ડ લેવલે જવાના છે.
નથી, ઓપરેશન
ચોખ્ખી વાત છે. પછી આ લોકોને ધમકાવવામાં આવે છે તમામ લોકોને કે ભાઈ અમે પોલીસની જીપ બોલાવશું, અમે ભરાવડાવી લેશું. ત્યારે માંગરોળના લોકોએ જો એફઆઈઆર પીજીવીસીએલ ઉપર કરવાની ચાલુ કરી છે, સેટિસ્ફેક્શન નથી મળતું, તો પ્રશ્ન આવીને શું ઊભો રહેશે? સાહેબ ખાલી માત્ર એટલું જ કહેવાનું છે મારું કે હવે જે કોઈ પણ રજૂઆત માટે માંગરોળના લોકો આવે છે કોઈ પણ વિસ્તારમાંથી, બરાબર, ના મારી તમારી સાથે પર્સનલ દુશ્મનાવટ છે, ના તમારી મારી સાથે પર્સનલ દુશ્મનાવટ છે. તમે અહીંયા એઝ અ અધિકારી બેસા છો એટલા માટે જ લોકો અહીંયા તમારી પાસે આવે છે. તમે ન હો તો તમારી પાસે ન આવે, બીજા લોકો પાસે જાય, ચોખ્ખી વાત છે, બરાબર છે. એટલે હવેથી આવા કોઈ પ્રકારના એ લોકોને ધમકી ભર્યા વાતાવરણ ઊભા ન થાય, ધમકી ભર્યા એ લોકોને ને પબ્લિકે પણ મને એટલી ખબર છે કે ડાયરેક્ટ તો કોઈ ગાળાગાળી ઉપર આવતું જ નહીં હોય કે ભાઈ ચલો આમ કરી દો તેમ કરી દો, બરાબર છે. એટલે સૌથી મોટી વાત એ છે કે ભાઈ સામાન્ય રીતે આ લોકોને સેટિસ્ફેક્શન વાળો જવાબ મળે. ક્યાંય પોલીસને બોલાવી લેશું ને એફઆઈઆર કરાવડાવી લેશું ને એફઆઈઆર કરી દેશું ને બરાબર, આવા પ્રકારના સાહેબ શબ્દો હવેથી મને પબ્લિકની વચ્ચેથી સાંભળવા ન મળે. કેમ કે માંગરોળના કોઈ પણ વિસ્તારમાંથી ક્યાંય પણ તકલીફ થશે તો મને ફોન આવે છે.
પરિસ્થિતિ છે ને એબનોર્મલ હોય, એબનોર્મલ હોય ને ત્યારે પાવર સપ્લાયમાં ડિલે થતું હોય છે. કોઈ અત્યાર સુધી ટાઉનના ત્રણ દિવસ પહેલાનો તમે રેકોર્ડ જોશો, મારી પાસે આમાં ફોલ્ટ આવતો હોય, કેટલા સિટીના ફોલ્ટ કેટલા છે. હું તમને આમાં અમારો જે રિપોર્ટિંગ છે તમને બતાવું.
સાહેબ, એ તો બરાબર છે. હવે હું તમને કહું, ચાચવા ચાચવા વિસ્તારની અંદર ચાચવા વિસ્તારની અંદર હમણાં જ થોડાક સમય પહેલા મને ફોન આવ્યો કે સાહેબ આઠ મહિના થઈ ગયા, હજી સુધી મારા ઘરે મીટર નથી નાખ્યું, અરજી આપેલી છે, ફરી પાછી મને અરજી આપી દીધી, મેં પૈસા ભરેલા છે એમના, બરાબર છે.
એક એક મિનિટ જસ્ટ જસ્ટ સાંભળો, નોર્મલ
એમણે કીધું કે મૂવ ઓન નું તાત્કાલિક ત્યાંથી લેટર આપી દીધેલો છે કે લેટર નથી આપ્યો, મૂવ ઓન કરી દીધું છે. એ ભાઈને પણ તમે કહેતા હોય તો અત્યારે બોલાવીને એમની પાસેથી હું વાત કરાવડાવી દઉં કે આ પરિસ્થિતિ ઊભી થાય છે માંગરોળ pgvcl માંથી. હવે સાહેબ મારે બીજું કંઈ નથી સાંભળવું, માત્ર એટલું જ કે પબ્લિકને ક્યાંય કોઈ પ્રકારની હેરાનગતિ ન થાય એ જોવાનું કામ તમારું છે, બરાબર? કે જેથી કરીને અથવા તો પ્રી મોન્સૂન માત્ર અમી છાંટણા પડે છે, ત્યારે બાજુ અંધારપટ થાય છે, એ ન થવું જોઈએ. આપણે એની તકેદારી રાખીને આગળ ચાલીએ એટલે જેથી કરીને પબ્લિક અને pgvcl નો ક્યાંય કોઈ પણ પ્રકારનો એવો ન થાય. માત્ર ખાલી મારું એટલું જ કહેવાનું છે.
કે અમે કામે હોય, અત્યારે હું મજૂરીયો માણસ છે, હું કામે હોય, હવે હું કોદાળી ખોદતો હોય કે અથવા ઓટો રિક્ષા લઈને ગયો, ઘરે વાયર ખોટ થઈ ગયો હોય ને, તો અહીં જેબી માં ફોન કરીએ તો એમ કે ગ્રાહક નંબર લઈ આવો. તો અમારા પાસે જેબી નું બિલ તો ન હોય કે ગ્રાહક નંબર આપું. જ્યાં સુધી ગ્રાહક નંબર નહીં આપતા ને ત્યાં સુધી અમને જવાબ નથી દેતો. એનું કારણ શું છે?
આપણે વોટ્સઅપ થી મળી જાય ડેટા.
પણ ઘરે હોય ચલાવતા હોય તો સાદો મોબાઈલ હોય તો શું કરું?
સાહેબ તો એવું કરો કે એ લોકોનો વિસ્તાર,
ઇન્ડિવિડ્યુઅલ ફોલ્ટમાં તો જોઈએ આમાં
હા, એનો પણ ફોટ
એ
ગ્રાહક નંબર.
બતાવો ને.
લોકોના નંબર જ રાખો ને, ડાયરેક્ટ જવાના છે તો ભાઈ નંબર જ આપી દો કે ભાઈ તમારો ફોલ્ટ ક્યાં છે, ડાયરેક્ટ વાત પૂરી થઈ ગઈ.
હા, મારે ત્રણ દી લાઈટ બંધ થઈ ગ્રાહક નંબર વિના.
ગ્રાહક નંબરની ક્યાં જરૂર પડે?
હું જમાતમાં હતો, ઘરે કોઈ નતું, મારે એક પાંચ વર્ષનો છોકરો હતો ખાલી.
ઠીક છે સાહેબ, મારે ખાલી બસ આજે એટલે જ મળવાનું હતું. સાહેબે કાલ ફોન ઉપર મારી સાથે બરોબર વાત નહોતી કરી, એમને કીધું હતું કે મને પરિચય આપો, એટલે મેં કીધું કે ચાલો રૂબરૂ જઈને સાહેબને પરિચય દઈ દઉં, એટલે સાહેબને પણ ખ્યાલ આવી જાય.
નમસ્કાર.
રેડી?
અહીંયા પાછી નીચે વાત કરી ને ગ્રાહક નંબર નું, તો એ કે અમને સાહેબનું કીધેલું છે ગ્રાહક નંબર વિના અરજી લેવાની નથી.
એ ચાલ કે
તે કયા સાહેબે કીધેલું છે? તો આપણે એની માહિતી લે ને તો કાલ સવારે આપણને તકલીફ ન થાય.
ઓકે, ચાલો તો હવે અમે નીકળીએ છીએ.
ક્યાં બોલે?
ના ના, ચા નથી.